ચમક સંજય ઢોલી રૂડી રૂડી રઢિયાળી રાત ખલી રૂડા રૂડા બાર બાર વાજાના શુમાર બન્યા મારી વેળાની શિકોતરિયાઓ. માં તમે ગણેશપુરા ગોમમો વાહો કરી મા દુનિયાનો દુઃખ બાજી તમારા નોમનો અમર વિજય બનાયો. મારી સોનલ માસીના ઓગણાની સંધ્યાન સોબત મારી ઝઘડો શાનો નાવડો તારનારી શિકોતર આવો. તન લાવનારા ચેવાય છે તન સિગોતર પૂજનારા ચેવાય છે માં.
એ મારી ગંગવા ગોવા મારી બનેના વહુ લુખનારી ઓ દેવી આવો.
મન નોના નોનપણમાં તારા નોમની માયા લાજી વો શિકોતર આવો ન. માટીનો ઘર જતો રહ્યો, માટીનો લેપણ જતો રહ્યો, મારે એ હરખના હરતોલની શિકોતર આવો. સંજય ઢોલી મધરા ઢોલની જીડી નોખજે મારે શિકોતરની વેળા થઈ.
હટ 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 હટ. એક ખમા.
ભાઈ વિજયભાઈ, હરેશભાઈ, કેશાભાઈ, ભાઈ અઢારે આલમના ભાઈ પંચાલો, વસંતભાઈ, કીર્તિભાઈ, આવના વેળાએ વડગામ તાલુકાના નોનોણાના શારદા બાપાની ભક્તિની શિકોતરના ખૂબ આશીષ છે.
વિજયભાઈ, આજ આ અવસર હોનાનો હોનાનો ને હોનાનો લે. શું કહું હરેશભાઈ, જે દાડા દોઢ લીધો એ દાડાથી જ અવસર તો હોનાનો થઈ ગયો તો લે. શું કહું, હોનાનો ના કરો તો પેલા દાડા દોઢ જ ના હાલત લે.
હાચું મળી.
પણ ખૂબ મજા કહું છું. અને હવારે ઉગતા પોર મેલડી તેલ ફૂલ લઈ લે, રતી રતી ભેગું કર્યું અને રતી રતી આ આજ ભાઈ પરસાદ ઢોળાયો છે તો એનો બદલો વેળાએ શિકોતર માતા આલ્યો લે.
ખમા માં
શું કહું છું, મારી કળ કુવશે મજા.
ભલે માં.
કોઈ બેઠી ઉઠી કોઈને કોઈ નેના મોટું કોઈ હશે તો આજ આ અવસર અખતનો આદર્યો છે, અખત માતા પૂરું કરશે લે. શું કહું વિજયભાઈ, રવિવાર ભરાવનારી માતા છું અને કેન્સર પીનારી માતા છું.
હાચું.
હરેશભાઈ શું કહું છું, પણ આ મેદની બેઠી મેદનીને બહુ મજા કહું છું. વસંતભાઈ ખૂબ મજા કહું છું. ભાઈ ધર્મેશભાઈ મજા કહું છું. ભાઈ વિજયભાઈ, અવસર આજ કરવો તો કાલ કરવો તો,
મામા.
માં આમાં
પણ ટાઈમ એવો થતો નતો. પણ બાવડા હવના જોર હોય છે. શું કહું છું, પણ આવો ભયબંધીને કોઈ બાવડું માતાએ પકડ્યું હોય તો વીરા કોઈ દાડો છોડતો ના. હું વેળાએ વાહણાના ભગત કહું લ્યા.
હે એ જાતા મે નો નો હણા ગમાવો માતા શિકોતર તના મળવારે કુણી વાયરા ચોરની આયા ચોરની આયા. ખજૂરી તારો આસો આસો જરમરિયાળો કોણ જો નટ ખટવાયરા ચોરની આયા ચોરની આયા.
એ ખમા એ ખમા
ભૂમિ બહુ મજા કહું બેટા. વેળા ચોઘડીએ તારો સ્વર છે, સરસ્વતી વસેલી છે, એવી સરસ્વતી બારે ને ચારે રહે. ખૂબ મજા કહું છું વીરા. વિજયભાઈ, અવસર ખૂબ હોનાનો હોનાનો ને હોનાનો લ્યા. આ જગતમાં તો અખતનું નામ પડી ગયું કે અખતનો આજ મોડવો કર્યો, પણ મોડવાનો તો ખાલી નોમ અખતનું થઈ ગયું લ્યા. શું કહું છું, જસ લેનારી તો ઘેર બેઠી હે.
ખમા
હા, જસ લેનારી ઘેર બેઠી છે, પણ અવસર તો આજ વેળાએ કરનારી કરી જઈ છે. પણ બહુ મજા કહું છું. અને અવસર હોનાનો થયો અને વસ્તી હવને હવની માતાઓ લઈને આવી છે, કોઈ એમનેમ આવી નથી, કોઈ જોવાય આવ્યું છે, કોઈ અભળવાય આવ્યું છે, પણ તોય હવે તારા એ પોણી પીધું છે તો એનો બદલો તારી અખત તો હાલશે, પણ પેલી જહુન ઘરમાં ખૂણામાં બેઠેલી પૂરું કરશે.
હાજુ માં.
બોલો દ્વારકાધીશની જય.